સત્ય સનાતન સતી ધર્મની જય. પધારેલા હરિગુરુ સંતની જય. નિરાત નૌકા નામ કી તામે બેસે આય, પાર પહોંચાડે પલકમાં, બહાર ન ફેરા ખાય. તો રામ રામ રટતે રહો, ધરી રાખો ધારણ ધીર, કોક દી કારજ સુધારશે, કૃપા સિંધુ રઘુવીર. તો નિસરણી નિજ નામની અને ધરણ ગગન બીચે, અનેક સંતો ચડી ગયા જેને રામ નામની ટેક. સદગુરુ મહારાજની જય. આજે મનસુખ મહારાજ, વિમળાબેન અને તેમના પરિવારે સંતો ભક્તોને તેડાવી અરસપરસ દર્શન દીદારનો લાભ અપાયો અને ભજનનો લાભ અપાયો. કારણ કે ભજન કરવું અને કરાવવું, ભજનમાં જાવું આ હેલી વાત નથી, પણ ભાગમાં હોય એને ભજન મળે અને જેને ભજન મળી ગયું પછી એને ભોજનની કાંઈ પડી હોય નહીં. એટલે ભવાની દાસે એની જંત્રીમાં લખ્યું કે ભજનિયા એને ભાવે, એને ભોજનનો નહીં કાંઈ, ભોજનની કાંઈ જરૂર નથી, પણ ભોજન છે એ એક શરીરની જરૂરિયાત છે. આપણને તરસ લાગે, ભૂખ લાગે, પણ ભજનની ભૂખ જો લાગી જાય તો પછી એને આ જગતની અંદર ક્યાંય ભટકવું પડે નહીં. ખૂબ સરસ વાત કરી કે એવા ગુરુ ગોતીએ એવા કે સૂરજ ઉગ્યા પહેલા અજવાળું થાય એવા ગુરુ ગોતી લેજો. એવા ગુરુ ગોતવા ક્યાં જવા? અને ગુરુ ગોતવા જાય તો બે પણું થાય. પણ સંતો કહે છે કે આ જગતની અંદર જુદું કાંઈ નથી, પણ જુદું નથી છતાં જુદું છે, અનેક નથી એક છે. પણ એ બેયની વચ્ચે ગુરુ મહારાજે કીધું કે તમારું સ્વરૂપ છે. હવે સ્વરૂપને જાણવા માટે પેલા તો આપણે આ રૂપનો મોહ ટાળવો પડે, કારણ કે આખું જગત આ દેદારમાં ખોવાયું છે. પણ સદગુરુ મહારાજે દેહ દેદાર મટાડી દીધો અને દીદાર દર્શન કરાવી દીધું.
જીવ જગતને જગદીશ, આ જીવ છે એ જગદીશને ઓળખવા માટે બહુ ફાફા મારે, બહુ ઉત્પત્તિ કરે અને બહુ દોડધામ કરે. પણ જેવી રીતે આપણે દરિયા કિનારે જઈ જોવા જાય દરિયો, પણ દરિયા કિનારે જઈને ઊભા રહ્યો તો લેર દેખાય, તરંગો દેખાય, બુદબુદા દેખાય, ફીણ દેખાય, પણ દરિયો દેખાતો નથી. પણ સંતોએ કીધું આ બધું શમી જાય તો દરિયો છે જ. પણ દરિયા કાંઠે જઈ અને ખારાશ ભાળી અને હું તમે પાછા વળી ગયા, બીક લાગી ગઈ. પણ સંતોએ કીધું જો દરિયામાં ઝંપલાવ્યું હોત તો તળિયે મોતી હતા. એટલે સંતો આપણને શબ્દરૂપી મોતી આપે છે. પણ શબ્દ એટલે શું? કારણ કે આ ગુરુ મહારાજે આપણને એક શબ્દ જ આપ્યો છે, બીજું કાંઈ નથી આપ્યું. એટલે સંતો કહે છે ને કે ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવાને, સદગુરુ એ શબ્દ સુણાવ્યો રે. ગુરુ મહારાજે એક શબ્દ ગુણ એટલે કીધું, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદનો પામે પાર. વેદ થકે વાણી થકે, થકે બ્રહ્મા મુનિ શેષ મહેશ, અરે ગીતાજી મેં ગમ નહીં વહાં સદગુરુ કા ઉપદેશ. કારણ કે ગીતા તો બધાના ઘરમાં વાંચતા ન હોય તો મંદિરમાં પ્રસાદી તરીકે હોય તો ખરી, પણ ગીતા એક કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો જે સંવાદ છે, ત્યારે એ ક્યાં not pen લઈને લખવા બેઠા હશે ગીતાજી? એણે તો સાક્ષાત્કાર કરાયો હતો સામે સામે. પણ આ લખવા વાળા બીજા, બોલવા વાળા બીજા, ગીતાજીને સમજવા વાળા બીજા, એનો સાર કાઢવા વાળા બીજા. પણ સંતો કહે છે બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અજ્ઞાનીને આંધળો આઘો રે ગોતે. જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી ભગવાન બહુ છેટો દેખાય આપણને. ગુરુ મહારાજ કે તમે મોટા કે ભગવાન મોટા? કેવડી મોટી હાકળ બતાવે હે. અને ગમે એવો હોય ને તો અહીંયા થાપ ખાઈ જાય કે આપણે કાંઈ થોડા ભગવાનથી મોટા હોય. પણ સંતો કે કે આ જગતની અંદર ભગવાન શરીરથી મોટા નથી, ભગવાન નામથી મોટા છે. એટલે સંતોએ કીધું હરિ નામ વિના બધું ખોટું છે. કોણ નાનું છે અને કોણ મોટું છે. નુરત સુરતના ઝબકારા છે, આત્મજ્ઞાન વિનાના અંધારા છે. સદગુરુ વિના શાન કોણ કાપે અને લખ ચોરાશીના ફેરા કોણ કાપે? પણ એક નાનું એવું ગામ અને ગામને ફરતે કોટ અને દરવાજો જવાનો એક અને નીકળવાનો એક. એમાં એક અંધ મહાત્મા ઋષિ આવ્યા. થોડોક ટાઈમ રોકાય, સત્સંગ ભજન કરી અને ગામની બહાર નીકળવું હતું. ત્યારે કોઈકને પૂછ્યું કે મારે આ ગામની બહાર નીકળવું છે, મારી સહાય કરો. તો કે તમે આ દિવાલ છે ને એ કોટ છે ફરતો, દરવાજો એક જ છે, હાથ દઈ દઈને જ્યાં દરવાજો આવે ત્યાંથી નીકળી જાજો. હાથ પકડી પકડી પકડીને દરવાજો આવ્યો અને નીકળવા ગયા ત્યાં પગમાં ખંજવાળ આવી. વાંકા વળીને ખંજવાળવા ગયા, દરવાજો છૂટી ગયો. પાછી દિવાલ પકડીને ચાલવા માંડ્યા, વળી દરવાજો આવ્યો ત્યાં કાને ખંજોળ આવી, ખંજોળવા ગયા ત્યાં દરવાજો નીકળી ગયો. કોઈ મહાપુરુષ સદગુરુ મળ્યા ત્યારે કીધું કે આ શું ફાફા મારો છો, શું કરો છો તમે? તો કે મને રસ્તો બતાવ્યો, દિવાલ પકડી પકડીને ચાલજો, દરવાજો આવે ત્યાં નીકળી જાજો, તો તમે હરખી રીતે હાલો છો. ઈ જોયા કર્યા, જ્યાં દરવાજો આવવા જાય ત્યાં ખંજવાળ આવે. એટલે સંતે કીધું કે તમને આ ખંજવાળ આવે ને એટલી વારમાં દરવાજો છૂટી જાય છે. એમ આ મનુષ્ય દેહ છે ને એ એક મુક્તિનો માર્ગ છે, દરવાજો છે આ સંસારમાંથી બહાર નીકળવા માટે, પરમાત્માને પામવા માટે. પણ જ્યાં આપણે આ સંતોના બધા સત્સંગના સંતોના સમાગમમાં જાય અને કોટે હાથ દેતા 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 જ્યાં આપણે દરવાજો આવે અને બહાર નીકળવાની તૈયારી કરીએ ને ત્યાં કામ ને ક્રોધ ને નિંદા ને ઈર્ષ્યા ને મારું તારું કુળ કપટ ને દગાન પાસલાન પ્રપંચ, આની આપણને ખંજવાળ આવે. આ ખંજવાળવામાં રહી ત્યાં આપણને દરવાજો છૂટી જાય. પણ સંતોએ આપણને તો અગમ ઘરની ઓળખાણ કરાવી છે કે જ્યાં ગમ ન પહોંચી શકે. એટલે સંતોએ કીધું, ગેબી શબ્દ નીકળી ગયા ગગનમાં, પવન પહોંચે નહીં પારા, હંસા હોહી દેશ મારા, એ હંસા હોહી દેશ મારા. શબ્દ છે એ ગેબી છે, એનો નાદ આ ગગનની અંદર ગાજે છે. પણ આપણે આ સુરતા છે ને એ નાદ બુંદના નેઠે નથી.
આપણી સુરતા પોતાના ઘટની અંદર ગોતતી નથી અને બહાર ફાફા મારે છે, પણ ખરા અર્થમાં સુરતા કોને કેવી એ ખબર નથી. સુરતા એટલે શું? કે સુરતાનો તાર સાંધો અને ધ્યાન ભજન કરો તો ભગવાનને ભાળો. પણ આપણે ભજન કરવા માટે અંધારી રૂમ ગોતી, રાત્રિનો 3 વાગ્યાનો સમય ગોતી, દરવાજા બંધ કરી એકાંતમાં પદ્માસન વાળી અને ધ્યાનમાં બેસી. પણ સંતોએ કીધું, મોટા જોગેશ્વર જેના સ્વપ્ને નો આવે, ઈ રામ મારા મંદિરિયામાં માલે સાહેલી અમને સદગુરુ મળ્યા. આજે મોટા મોટા જેણે ભજન તપ ધ્યાન સત્સંગ કરી અને ધરતીમાં રોળાઈ ગયા, માથે કીડીના રાફડા થઈ ગયા, પાણીમાં શરીર ગાળી દીધું, અરે માથે જટા વધારી દીધી, દાઢીઓ વધારી, પણ જે પરમ તત્વની પ્રાપ્તિ ન થઈ, ઈ સદગુરુ મહારાજ સેજે સેજે સમર્પણ ભાવ કરી અને હું કાંઈ નથી, કારણ કે રામના વધારા સૌ વધે, આપ બળે વધે ની કોઈ, આપ બળે રાવણ વધ્યો જેણે પલમાં લંકા ખોઈ. આપણને એમ થાય હું કરું હું કરું, એ જ અજ્ઞાન સકટનો ભાર જેમ શ્વાન તાણે. પણ સંતો કે છે આપણે કાંઈ કરતા નથી, આપણે કરીએ છીએ છતાં અકર્તા ભાવ. જ્યારે સદગુરુ મળે ત્યારે અકર્તા ભાવમાં લઈ જાય અને અકર્તા ભાવમાં લઈ જાય પછી કર્મની ગતિ ઓળખાવે. કારણ કે કર્મ, અકર્મ, વિકર્મ અને સત્કર્મ, આ ચાર કર્મના પાયા બતાવ્યા છે. તો કર્મ કરવું એટલે શું? આપણે કરવા જાય તોય કર્મ ન થાય અને કર્મને રોકવા જાય તોય રોકાય નહીં, કારણ તે કર્મ ઉપર કોઈની પાબંદી નથી. એ તો પરમાત્મા કૃષ્ણએ કીધું કે અર્જુન, તારે નહીં, કર્મ તો ભગવાનને કરવું પડે છે અને એનું ફળ ભગવાનને પણ ભોગવવું પડે છે. પણ કર્મમાંથી અકર્મ ન થઈ જાય એના માટે સદગુરુના જ્ઞાનની જરૂર છે. બાકી આપણને ખાવા પીવાનું, ઊંઘવાનું, આ સાત શણગાર સજવાનું, માંદા પડી તો દવાખાને જવાનું, લગ્નમાં જવું હોય તો હારું હારું તૈયાર થવાનું, કોને નથી ખબર પડતી? બધી જ ખબર પડે છે. પણ કેવલ હું કોણ છું, ઈશ્વર કોણ છે, જન્મ મૃત્યુમાંથી મુક્ત કેવી રીતે થવું, કોણ બોલે ને ક્યાંથી બોલે, આ ચાર પાયાની ખબર નથી. એટલે સંતોએ કીધું કે આ ખબર કરવા માટે સદગુરુના સાનિધ્યમાં જવું પડે અને જીવનની અંદર સદગુરુ ભેટે નહીં ત્યાં સુધી આ જીવને જીવપણું જાય નહીં અને શિવ ગતિ પ્રાપ્ત થાય નહીં. પણ સંતો કહે છે શિવ ગતિ પ્રાપ્ત કરવામાં હું મોટી વાત છે. શિવ થતા શું વાર છે જીવ તને, શિવ થાતા શું વાર છે? હું મારું તજવું ને હરીને ભજવું, એમાં તે શું મોટો ભાર છે? જીવ તને શિવ થાતા શું વાર છે? હું મારું તજવું એટલે સંતો કીધું કે હંસા હું ને મારું ના હવન કર્યા, હવે હૈયામાં થઈ રહી હાશ. કારણ કે આપણું હૈયું શીતળ થવું જોઈએ, હેમ જેવું થવું જોઈએ. આધિ વ્યાધિ ત્રિવિધના તાપમાંથી આપણે મુક્ત થવું જોઈએ. અરે અનેક જન્મોના બંધનમાંથી સદગુરુ મુક્ત કરે છે અને બંધન મુક્ત કરે એને જ સદગુરુ કહેવાય. સદગુરુ કોઈ દી બાંધે નહીં. આપણને તો ગુરુ ક્યાંય ને ક્યાંય બાંધી દે છે. કા 15 પૂનમું કરો, કા 12 અગિયારસું કરો, કાંઈક વ્રત નિયમ રાખો, કાયમ સત્સંગમાં જવાની ટેવ રાખો. આ ઠીક છે, આ બધું કરવું. મંદિરે જાઓ, 5 માળા કરો, હોમ હવન કરો, ઉઘાડા પગે જાત્રાઓ કરો, અરે કેટલુંય કરશો, જાપ કરો. પણ સંતોએ કીધું જાપ જપા હરદમ જપી લેને, નામ સ્મરણ કરી લેને, પ્રગટ નામથી પ્રગટ પ્રભુનું રૂપ તું જાણી લેને, હે જીવડા ઓળખી લે તું તને, તારા હૃદયમાં પ્રભુ વસે એની ખબર પડી છે મને. જાપને જપવા ન પડે એ તો અજપા છે. જપો નહીં તોય જપાઈ જાય, કારણ કે જીવન બનાવવાનું છે. કંઠ ઓઠ હાલે ની રસના રટે દિન રાત, રામ હમારા ભજન કરે ને મેં કરું આરામ. સંતોએ કેવી ગતિમાં આપણને મૂકી દીધા, કાંઈ ન કરવું પડ્યું, કાંઈ ધાવ ઉધામાં ન કરવા પડ્યા, કાંઈ મહેનત ન કરી પડી. તુલસીદાસે કીધું કે એક ઘડી આધી ઘડી આતી વે પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી કોટી અપરાધ. આપણા કંઈક જન્મના પાપ હોય ઈ સદગુરુમાં એવી તાકાત છે કે ઈ પાપ તમારા લઈ લે. આ જગતના સંતોની મહાનતા તો જોવો. આપણે નકરા હવારમાં ઉઠી તે હાંજ સુધી બબ્બે મણ નકરા પાપ જ કરવા, વગર જોતું કોક કોક તો હાવ વગર જોતું ખોટું બોલે, કાંઈ ન હોય ને ખોટું બોલી. ઈ બધું પાપ સદગુરુ મહારાજ લઈ લે કે આ તું પાપ છે એ બધું મને અર્પણ કરી દે, તું ખાલી થઈ જા. હાવ ખાલી થઈ અને પછી સદગુરુ મહારાજ એ ભરી દે છે. હો કીધું ને ભજનમાં કે મેં વૈરાગી ભયા સતન વચન કારે મેરા, હલકા ભરી દે ગુરુ આનંદ કા. ગુરુ આનંદના, કરુણાના, દયાના, પ્રેમના ઓઘ ઠલવી દે છે આપણી અંદર. સદગુરુ મહારાજ કે મને મળ્યું એવું તને મળે, અને મેં જાણ્યું એવું તું જાણે, અને હું બન્યો એવો તું બન. એટલે કીધું ને હંસા ભમરી કેરી, જેની જેવી ભાવના કરી પોતાના રૂપે રાજી થાય. ગુરુ કોઈ દી શેલા બનાવે જ નહીં.
ગુરુ શિષ્ય ન બનાવે, ચેલો ન બનાવે, ગુરુ તો ગુરુ જેવો બનાવી દે. હે કે હુંય ગુરુ તુંય ગુરુ, આપણે બે ગુરુ. ગુરુ એટલે શું? અજ્ઞાન રૂપી અંધારામાંથી જ્ઞાન રૂપી પ્રકાશમાં લાવે એ ગુરુ. કાંઈ દેહને ગુરુ કહેવાય? દેહ કોઈ દી કોઈનો ગુરુ થયો નથી અને થાશે નહીં, અને આવે ને જાય એને ગુરુ ન કહેવાય. ગુરુ તો આદિ અનાદિના છે, અત્યારે છે ને અંતમાં રહેશે. એટલે સંતો કહે ને આદિ રે અનાદિના ગુરુ મારા અનુભવી, આજ મારા આંગણિયામાં આવ્યા. કોઈ પારખ હશે એને પારખ છે, વસ્તુ અનાદિની લાવ્યા. આ વસ્તુ છે, પણ વસ્તુ વસ્તુ તું આ જગતની અંદર દરેક વસ્તુની અંદર વસી જા, તારો વાસ છે. તું જ છો એ પરમાત્મા છો, તું જ છો એ ભગવાન છો, તું જ છો એ ગુરુ છો, પણ તારા સ્વરૂપની ઓળખાણ કરી લે. એટલે કીધું કે પોતાના સ્વરૂપની જ્યાં સુધી ઓળખાણ કરે નહીં ત્યાં સુધી આ જગતની અંદર ફાફા મારી મારી ફીણ આવી જાય. કંઈક 84 લાખ અવતાર લેવું, ગમે એટલી વાર આવશું, પણ આમાંથી મુક્ત થવાની બારી મળશે નહીં. પણ જો જીવનની અંદર સદગુરુ સાચા મળી જાય, એટલે કે જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવનીમાં, સાચા સદગુરુ ભેટતા જીવ શિવ બની જાય. પણ ગુરુ કરવા તો કેવા કરવા? ગુરુ કેવા કોને? ગુરુ કીજીએ તો એસા કીજીએ જૈસા પૂનમ કા ચંદ, તેજ કરે પણ તપે નહીં, દે દે અપનો રંગ. ગુરુ મહારાજ પોતાનો રંગ ચડાવી દે. જેમ મીરાબાઈ રૈદાસ પાસે ગઈ હતી અને મીરાબાઈ કે ગુરુ મહારાજ ઊંચું તો જોવો, મારી હામું જોવો, કોણ આવ્યું છે? ત્યારે હામું જોઈને કે તું કોણ? તો કે હું મેવાડની મીરા. વૈજા વૈજા, મને ખબર છે તારા હાહરિયાનો ત્રાસ કેટલો છે, અને અહીંયા આવીને બેહે તો મારી દુકાન બંધ થઈ જાય, અને મારી આગળ કાંઈ નથી, ગંધારું કુંડિયું, મરેલા ઢોરના ચામડા બોળી અને સિલાઈયું કરી કરીને ચંપલ કરું છું અને પછી રંગ ચડાવું છું. ત્યારે મીરાએ કીધું આ એક ચામડું જ છે, આને એક પીસડો મારી દ્યો ને રંગ લગાવી દ્યો તો ભજન કરતું થઈ જાય. એટલે મીરાબાઈએ કીધું કે એવા વરને નહીં વરું, આજ જન્મે ને કાલ મરી જાય, હું તો અખંડ વરને વરું, મારો ચૂડલો અમર થઈ જાય. કયો ચૂડલો? આ લાલ પીળા ને કેસરી ચૂડલાની વાત નથી કરી. ગુરુ મહારાજે અખંડ વરની પ્રાપ્તિ કરાવી, અખંડ વર હારે પ્રીતિ કરતા શીખવાડ્યું અને અખંડ વરનું નામ બતાવ્યું. પણ ખંડ ખંડ બે અખંડ બ્રહ્મ છે. આ બધા દેહ છે ને ખંડિત છે, પણ એની અંદર બોલવા વાળો છે ઈ અખંડ છે. એ આ અખંડને ઓળખવા માટે સદગુરુના ઓરા, એના તેજ, એના અજવાળે જાવું પડે. નકર કાનમાં કાનમાં કુર, તું સેલો ને હું ગુર, કોઈ દી કોઈનું કલ્યાણ થાય નહીં. પણ સદગુરુ તો કેવા હોય, હસ્તી, ભાતી અને પ્રિય ત્રણ પદને ઓળખાવી દે, મુક્ત પદની મોજ કરાવે અને આનંદના ઓઘ વરસાવે અને પરમાનંદની પ્રીતિ કરાવી દે. કારણ કે આનંદે કેટલી પ્રકારના કીધા, પણ ક્ષણિક આનંદ છે, તુચ્છ છે. પણ સદગુરુ મહારાજે જે ઘટ ભીતરની અંદર ઘટમાં બેઠેલા ભગવાનની ઓળખાણ કરાવી. એ ઓળખાણ થઈ જાય ને એને પછી આનંદના ઓઘ ઉપજે. એટલે કીધું ભક્તિ તણા જ્યાં પૂર ઉમટ્યા, મોતની પરવા નથી. હમણાં ભાઈએ કીધું ને, એને કાળે ન ખાય, એને જમી નો મારે, મરવાની બીકે ન લાગે. પણ જબ તું આયા જગત મેં જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો તો તુમ હસો ને જગ રોય. આપણે કાંઈક એવું કર્યું હોય તો, નકર કોકે કીધું કે તમને કેન્સર થઈ ગયું, કોરોના થઈ ગયો, કેટલી બીક લાગી હતી? મરવાની લાગે ને બીક. પણ જેણે પરમાત્માનું ભજન કરી લીધું, દેહને નાશવંત જાણી લીધો, શાશ્વત છે એ ભગવાન છે. અને એક દી દેહ ધરીને આવ્યો એને જવાનું, જવાનું ને જવાનું નક્કી જ છે. તો નક્કી છે એનો હરખ ને શોખ હું? એટલે ગંગા માએ કીધું હરખ ને શોકની આવે ને હેડકી પાનબાઈ, જેને આઠે પોર આનંદ. આવો આનંદ કરી ભજનમાં કાયમ પ્રીતિ રાખી, સંતોના સમાગમમાં કાયમ જાવું અને સંતો ભક્તો જગતમાં દરેક પ્રાણી માત્ર ઉપર પૂરેપૂરો પ્રેમ દર્શાવવો અને કોઈની ઉપર દ્વેષપણું ન કરવું, રાગ દ્વેષ મૂકી દેવા, એક ઈશ્વરનું ભજન કરવું. કારણ કે ઈશ્વર છે એ સત્ય છે. અને સત્યની આગળ હમણાં ભજન ગાયું દિલીપભાઈએ કે સત્ય વગર બીજું આ જગતની અંદર કાંઈ નથી અને સત્ય વગર જામોય નહીં જામે. સત્ય જ્યારે વર્તાય, આપણે સત્ય જીવન જીવશું અને બે સત્ય ભેગું થાહે એટલે આનંદનું સ્વરૂપ બની જાહે. એટલે માણસ કહે કે આનંદ છે ને એ જ ભગવાન છે, પણ જ્યારે ભીતરની અંદર આનંદ પ્રગટ થાય તો, નહીતર એની કાંઈ કલમું નથી. તે હાલો બાપા તુલસીભાઈને આનંદ થયો છે તેને આપણે અડાડી દઈ કલમ, એટલે આપણને આનંદ થઈ જાય. કે ટીપા પદ્ધતિ નથી કે નળિયું વાલી જાતી હોય, ટીપા પદ્ધતિ મૂકી દે, આપણો છોડવા બચી જાય. આ એવું નથી. આનંદ તો આપણી ભીતરથી પ્રગટ થાય. સાચા સદગુરુ મળે તો આનંદ કરાવે. એટલે આનંદ કરવો અને કરાવવો એ જ આપણું લક્ષ્ય હોવું જોઈએ. અને આવું લક્ષ્ય સાધીને જીવન જીવશું તો આ જગતની કોઈ તાકાત આપણને રોકી શકશે નહીં. બોલીએ સદગુરુ મહારાજની.